કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહે મહારાષ્ટ્રના પુણેમાં પશ્ચિમ ઝોનલ કાઉન્સિલની 27મી બેઠકની અધ્યક્ષતા કરી. બેઠકમાં મહારાષ્ટ્ર, ગુજરાત અને ગોવાના મુખ્યમંત્રીઓ, દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના પ્રશાસક અને મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. કેન્દ્રીય ગૃહ સચિવ, આંતરરાજ્ય પરિષદ સચિવાલયના સચિવ, સહકાર મંત્રાલયના સચિવ, પશ્ચિમ ક્ષેત્રના રાજ્યોના મુખ્ય સચિવો અને રાજ્ય અને કેન્દ્રીય મંત્રાલયો અને વિભાગોના અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. શ્રી અમિત શાહે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ઝોનલ કાઉન્સિલની ભૂમિકા સલાહકારી પ્રકૃતિની હોય છે, પરંતુ તાજેતરના વર્ષોમાં આ બેઠકો વિવિધ રાજ્યો દ્વારા અપનાવવામાં આવેલી શ્રેષ્ઠ પ્રથાઓને શેર કરવા અને રાષ્ટ્રીય સ્તરની નોંધપાત્ર સિદ્ધિઓ દર્શાવવા માટે એક પ્લેટફોર્મ તરીકે વિકસિત થઈ છે. તેમણે ભાર મૂક્યો હતો કે ઝોનલ કાઉન્સિલની બેઠકો દ્વારા દેશે સંવાદ, જોડાણ અને સહયોગ દ્વારા સંચાલિત સમાવિષ્ટ ઉકેલો અને સર્વાંગી વિકાસને સફળતાપૂર્વક પ્રોત્સાહન આપ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો સમગ્ર સરકારનો અભિગમ એક મંત્રથી માર્ગદર્શક સંસ્કૃતિમાં પરિવર્તિત થયો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ઝોનલ કાઉન્સિલો એક વ્યૂહાત્મક નિર્ણય લેવાના પ્લેટફોર્મ તરીકે સ્થાપિત થઈ છે, જે ઔપચારિક સંસ્થાઓ તરીકેની તેમની પરંપરાગત ભૂમિકાને વટાવી ગઈ છે. આ પ્લેટફોર્મ દ્વારા ઘણા મહત્વપૂર્ણ અને પરિવર્તનશીલ નિર્ણયો લેવામાં આવ્યા છે, ખાસ કરીને પૂર્વીય ઝોનલ કાઉન્સિલની બેઠકોમાં. તેમણે વધુમાં ભાર મૂક્યો હતો કે આ બેઠકોએ લાંબા સમયથી ચાલતા મુદ્દાઓને વ્યાપક અને સંકલિત રીતે ઉકેલવા માટે નવીન ઉકેલો અને પ્રયાસોના આદાન પ્રદાનને સરળ બનાવ્યું છે.